ગઈકાલની કથામાં આપણે સૌ દર્શન કરતા હતા, ભગવાન શુકદેવજીએ રાજા પરીક્ષિતને મનુ મહારાજના વંશનું ચરિત્ર કહ્યું છે. મનુ મહારાજનો વંશ છે ને બહુ મોટો છે, કારણ કે જગતનું આદિ દાંપત્ય છે ને, જ્યાંથી નર આકાર આપણને મળ્યો છે. મનુના છીએ ને એટલે આપણે માનવ કહેવાયા છે. હા, મનુષ્ય જે આકાર આપણને મળ્યો એ ત્યાંથી મળ્યો છે. બ્રહ્માજી વિભાજિત થયા અને એ વિભાજિત થયેલા બ્રહ્માજી અડધા ભાગમાં સ્ત્રી દેખાયા, અડધા ભાગમાં મનુ મહારાજ બન્યા છે. શતરૂપા અને મનુ, મેં ગઈકાલે આની ચર્ચા વિશદ કરી હતી, જેને સંસ્કૃતમાં વિભાજન થાય ને, વિભાજન, ડિવિઝન, એને કાય કહેવાય, કાય. એટલા માટે આપણા શરીરનું નામ છે કાયા, કારણ કે વિભાજિત, બ્રહ્માજીએ વિભાજિત કરેલું શરીર છે. એમાં ત્રણ પુત્રીઓની ચર્ચા આપણે ગઈકાલે સાંજે ગઈકાલે સવારના સત્રમાં આપણે સંક્ષિપ્તમાં સાંભળી. હવે જે ભાગવતમાં ચરિત્ર આવે છે અને મનુ મહારાજના વંશમાં જેટલા દીકરાઓ થયા એની ચર્ચા આવે છે. ઉત્તાનપાદ નાનો છે, ઉત્તાનપાદ મોટા છે, પ્રિયવ્રત નાના છે. મનુ મહારાજને બે દીકરાઓ છે. મનુ મહારાજને હું પૂર્ણ પુરુષ ન કહું, પણ પૂર્ણ પુરુષોત્તમ ન કહેવાય, પણ એક પૂર્ણ પુરુષ જરૂર છે. કારણ કે આજુબાજુ જે પણ કંઈ ગોઠવાયું છે ને, રચાયું છે ને, આ બધું બિલકુલ સટીક ગોઠવાયું છે. આપણે મનુષ્ય તરીકે અવતાર લીધો છે, પણ આપણી આજુબાજુમાં બધું બરોબર નથી ગોઠવાયું. ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કચાશ રહી ગઈ છે. જ્યારે મનુ મહારાજના વંશમાં આ જગતમાં સુખની વ્યાખ્યા કરવી હોય અથવા સુખનું ચરિત્ર જોવું હોય ને, તો મનુ મહારાજને જોઈ લો એટલે સુખ ખબર પડી જાય, સુખ કોને કહેવાય. જે ભૌતિક સુખની વાત કરું છું, ભૌતિક સુખ. આપણે ત્યાં આપણે તો કહેવત છે ને કે પહેલું સુખ ઈ, જરા જોરમાં બોલો ને તમ તારે આ વધારે થોડું નર્યા નર્યા. અમુક લોકો એમ બોલે પહેલું સુખ જાતે નેવર્યા, નેવર્યા નહીં નર્યા.
મનુ મહારાજ હજારો વંશનું આયુષ્ય ભોગવે છે. તમે વિચાર કરો એનું સ્વાસ્થ્ય કેટલું. દેવી જેવી પત્ની છે, શતરૂપા નામ છે. હવે પત્ની બરોબર મળે પણ સંતાન ન થાય તો દાંપત્ય જરાક આમ અધૂરું લાગે ને, જરા શું કામ વધારે અધૂરું લાગે સંતાન ન થાય તો. મનુ મહારાજને 5 સંતાન છે, એમાં 3 દીકરી છે. જો વિચાર કરો, ભગવાને પહેલેથી વ્યવસ્થા શું કરી છે? 5 સંતાન એટલે 20-20%, 100% પૃથ્વીના આ ઓલામાં 20-20% ગોઠવી દો, એમાં 3 દીકરીને 2 દીકરા એટલે દીકરીઓ કેટલી? હા, 60%. અને પરમાત્માની આ સૃષ્ટિ હજી પણ ચાલી આવે છે કે 60% દીકરીઓ જન્મે અને એની સામે 20% જ દીકરા જન્મે. પણ આપણે એ પ્રકૃતિને જરા ડોળી, જે દીકરીઓ જન્મતી હતી એ દીકરીઓને વચ્ચે વચ્ચે તો એ વચ્ચેના કાળમાં તો મધ્યકાલીન યુગમાં તો સાહેબ દીકરીને દૂધ પીતી કરી દેતા હતા. હા, આજે એવા શબ્દો બોલાય કે દીકરી તો સાપનો, કેવી કેવી કહેવતો આપણે ત્યાં આવી. નહીં, પરમાત્માએ પહેલેથી વ્યવસ્થા કરી છે કે આ ધરા પર, કારણ કે દીકરી જે કરી શકે ને એ દીકરો ન કરી શકે મારા વાલા. હા, ભલે આપણે બધા હારે છીએ, દીકરી જે કરી શકે. રામાયણમાં તો શબ્દ છે સીતાજી માટે, જ્યારે જનકજી સીતાજીને મળવા આવ્યા, ક્યાં મળવા આવ્યા? ચિત્રકૂટ પર. 14 વર્ષનો વનવાસ થઈ ચૂક્યો છે અને જે સીતાજીને, જે દીકરીને સર્વદા શૃંગાર કરેલી જોઈતી એ જનકે પહેલી વાર સીતાજીને વલ્કલ વેશમાં જોયા.